મિત્રો, આ શું છે ને, આ આપણે આ છે ને લોટ મસરવામાં ને તમે તો હું ગુજરાતીમાં શું કહેવાય આપને ખબર નથી. હું તો જો મને કચ્છીમાં જે શબ્દ આવડે છે ને એ બધા ઉપયોગ કરો છો લોટ.
જૂના નવા મોબાઈલ મળી જશે પ્રકાશભાઈ. રિપેરિંગમાં લગતું તમામ આઇટમ તમારે રિપેર થઈ જશે, એસેસરીઝ મળી જશે. અને એડ્રેસ તમે છે ને
હલો તો સમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. Welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, મેં આજે સવારના પ્રોમાં છે ને બ્લોગ ચાલુ કરી દીધું ને સૌથી પહેલાં શું કર્યું છે તમને ખબર છે? સમજો, ચા ગરમ મેકી દીધું છે, નાસ્તો કરતો તો જો 2 મિનિટ તમે વહીના રહ્યો બ્લોગમાં, આપણે છે ને નાસ્તો કરી દે. અને મિત્રો, તમે કહેશો પ્રકાશભાઈ આટલા બધા દિવસથી બ્લોગ કેમ નહોતા આવતા? એ કાંઈ કારણસર નહોતા આવતા. એ તમને છે ને વિડીયોમાં તમે બન્યા રહેજો, હું તમને છે ને કહીશ વિડીયોમાં આગળ આગળ આપણે શું થાય ને એ બધું આપણે જોશું. અહીંથી હજી મારે છે ને દુકાને જવાનું છે આપણે કામે, એટલે તમે બન્યા રહ્યો વિડીયોમાં. નાનકડો જો વેરિયો સામે ઝાડવાઓને પાણી નાખે છે. આમ જો તો વેરિયો છે ને. હાલો, તમે બન્યા રહ્યો વિડીયોમાં. હાલો તો મિત્રો, જો દુકાને તો છે ને હું પહોંચી ગયો હતો, પણ અત્યારે છે ને હું આવ્યો છું જો દાબેલી ખાવા માટે. હું ને પ્રવીણભાઈ બે આવ્યા છે દુકાને. કેવું થયું મિત્રો, તમને ખબર છે? દુકાને છે ને મને ટાઈમ જ નથી મળ્યો વિડીયો બનાવવાનો, એટલે છે ને અત્યારે અમે બે પરવીનને અમે બે નાસ્તો કરવા આવ્યા ને, પરવીનભાઈનો છે ને જરા પગ દુખે છે. હા હા, પગ દુખે છે ભાઈ, કાંઈ નથી કીધું તમે લોકો છે ને. તો મિત્રો, તમે બન્યા રહ્યો, આપણે નાસ્તો કરી લઈએ. હા, ભેગી આપી દો ને, વાંધો નહીં. સ્માઈલ આપો પર, સ્માઈલ આપો. એ હાજન ઉભા પરવીનભાઈને છે ને, આપણે પરવીનભાઈ છે ને, હું આપણે હું લીધું, તમે કવર લીધું, બતાવો. જો પરવીનભાઈ છે ને કવર લીધું છે, આવી રહ્યું. જો કેવું છે જરા કોમેન્ટમાં કહેજો. કેટલાને લીધું?
આપણે ક્યાં પૈસા દેવા?
હા, એને થોડા પૈસા દેવા છે. પૈસા દઈને તો હું તૂટી પડ્યો ને, હું તૂટી પડ્યો પૈસા દે. જો અહીંયા આપણા ભાઈ છે ને દાબેલી બનાવે છે.
હલો, થઈ ગયું રેડી.
એટલે આ શું મારે એકલાને ખાવાની છે?
ના ના, મારે ખાવાની છે. એ તો ખાલી હું વિડીયો બનાવતો ને એટલે તમારો વારો નહીં આવે ખાલી.
ના ના ખાવી તો ના નથી કેતો.
મારે તો ખાવી છે. હાલો તો મિત્રો, નાસ્તો કરી લઉં, પછી મળીએ આપણે વિડીયોમાં. હાલો તો મિત્રો, જો આપણે છે ને દાબેલી ખાઈ લીધી છે, હવે વારો છે આપણે છે ને રગડો ખાવાનો. હવે આપણે જો સંદીપભાઈ છે ને રગડો બનાવે છે.
લાલ કરી દેવાના છે.
હું બોલો તો એક વાર બોલો તો પછી આવા જ છો બધા. બધું ઘરે જ બનાવો છો આ ચટણી?
કાં તાર ચાલુ કરવું છે?
ના ના, તમને રેકડી કરી દેવી છે મારે ખાલી.
હા તે વાંધો નહીં, ક્યારે કરી દેજો? હાલ ક્યારે કરી દેજો?
હે, અરે કાલથી કરી દઉં.
હા તો વાંધો નહીં, હાલો.
લ્યો લ્યો સાહેબ, લ્યો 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 લ્યો.
Parcel thank you.
હા
એક પ્લેટ કરી.
હા હા, પાર્સલ કરી દેજો સાહેબ.
હોય ખાવાની તો આવી જાઓ, બાકી ના હોય તો હું તો છું જ,
હાલો તો ખાઈ લઈ, બીજો શું.
વારો નહીં.
મિત્રો જો નાસ્તો કરીને છે ને હું દુકાને પહોંચી આવ્યો છું. આવી રહી આપણી જો દુકાન અને આવી રહ્યો જો સેજાન. સેજાન આવ્યો તો દુકાને. આ સ્માઈલ કેવી આપે જો ખાલી. કર કરતો એક વાર કર. તો મિત્રો જો સેજાન છે ને ગાડી લઈ આવ્યો છે એની. કાંઈ નહીં, આપણે છે ને ચક્કર મારવાનું થાય છે. હાલે તો વિડીયો બનાવજે, હું ચક્કર મારતો આવું.
આ તો કતેથી ઉતારા?
હે, ગમે ત્યાંથી બનાવ ને.
ચાલુ છે કે બાકી હે? હા હાલો, તો આ પ્રકાશભાઈ જાય છે આપણા ચક્કર મારવા.
ચાલુ છે, ચાલુ છે. સેજાનભાઈ આપણા બ્લોગ કેમ ચાલુ ક્યાંથી છે?
હા ચાલુ. હા, રંડી જોવાને સાવ પછી.
શું છે નાડી ના ધ્યાન રાખે.
થઈ ગઈ.
હા ચાલુ થઈ ગયો ગાડી. હા
હા એમ તું બોલતો રે મારો.
હા હવે આ પ્રકાશભાઈ આપણા હાલી નીકળ્યા, ઉપાડ્યા.
ખાલી તો કીધું જ ને નીકળ્યા છે.
હા એટલે ગાડીથી નીકળ્યા એ ટૂંકમાં. એ જાય જાય તો છે. હા આ આપણા કિશનભાઈ વાત જોઈને બેઠા છે, પછી એની વારી છે. કિશનભાઈ આપણો મોબાઈલ ચેક કરી રહ્યા છે. પ્રકાશભાઈ આવે તો થાય. હે
ક્યાં ક્યાં નંબર લેતો જાય.
હા, આપણા પ્રકાશભાઈ આવે છે ધૂમ ધૂમ કરતા.
બંધ તો કરી દે વિડીયો.
હા આવી ગયા આપણા પ્રકાશભાઈ. આ રહ્યા, આવી ગયા. ઓહો
તો મિત્રો ચક્કર બકર મારી આવ્યા છે આપણે. આપણે સેજાનભાઈ, સેજાન પાન ખવડાવું છે?
હા હું ભાઈ રોજો રહ્યો છું એટલે આપણે સાંજે મળશું પાછા, આવશો ત્યારે.
હા હા, એટલે મને ખવડાવું છે?
તમને ખરાવા માટે પૈસા ભેગા નથી મારા.
નથી ખવડાવું, ના પાડ દે ને મારો ભાઈ.
વગર હારો મજા.
ભલે હાલો તમે બન્યા રહ્યો વિડીયોમાં. હાલો તો મિત્રો, જો છે ને દુકાનેથી આપણે નાસ્તો વાસ્તો કર્યો તો એ પછી છે ને પછી આપણે આવી ગયા છે ઇમરાનભાઈની દુકાને. ઇમરાને છે ને નવી દુકાન કરી છે. ઓપનિંગમાં તો છે ને હું પહોંચી નહોતો શક્યો, પણ છે ને અત્યારે હું આવ્યો છું ઇમરાન પાસે. જો આવી રહ્યો.
ભાઈ, મોટા માણસો છે, અમારે ઝૂંપડામાં ના આવ્યા, આ બંગલામાં રહેવા વાળા છે. આવો પ્રકાશભાઈ. અરે, વિડીયો ચાલુ હતો, ખબર નથી પ્રકાશભાઈ મને.
આ છે ને એ હદ કરી નાખે, આને ખબર છે તોય. જો આ આપણા ભાઈ છે.
પ્રકાશભાઈ.
કેમ છો?
બહુ જોરદાર.
તો મિત્રો, જો આપણે આવ્યા છે, ભાઈની દુકાન છે, ઇમરાનભાઈની દુકાન છે. એડ્રેસ કયું છે?
તો પ્રકાશભાઈ, આપણે બધું કરીએ છીએ. જૂના નવા ફોન રાખીએ છીએ, એસેસરીઝમાં લગતી ટોટલ આઈટમ રાખીએ છીએ અને રિપેરિંગ કરીએ છીએ.
ઊંચે અવાજે બોલો તમે.
જૂના નવા મોબાઈલ મળી જશે પ્રકાશભાઈ. રિપેરિંગમાં લગતું તમામ આઈટમ તમારે રિપેર થઈ જશે, એસેસરીઝ મળી જશે. અને એડ્રેસ તમે છે ને નવાપરા મેઇન રોડ, પરિવાર સેલની બાજુમાં, યુનિક મોબાઈલ.
Unique mobile. એ તો આપણે હમણાં જો વિડીયો બનાવ્યો છે ને.
હવે પૈસા લઈને છે ને, ફ્રીમાં જ છે ને.
અરે ભાઈ, પૈસા તો આપણે ક્યાં લઈએ જ છે કોઈ પાસે. હાલો, બન્યા રહ્યો તમે વિડીયોમાં. હજી તો આપણે છે ને અહીંયા વિડીયો અને કોમેડી રીલ બનાવવા માટે આવ્યા હતા. બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, જો દુકાનેથી છે ને હું ઘરે પહોંચી આવ્યો છું. આપણે ઇમરાનની દુકાને ગયા હતા ને ત્યાંથી છે ને હું ઘરે પહોંચી આવ્યો છું. અને અત્યારે છે ને શું કરું છું ખબર છે? ગેસ ચાલુ કર્યો ને બાજરાના રોટલા બનાવી. એ લાઈવ જો તમને બતાડું કેવી રીતના હું બનાવું છું. આ પાણી લીધું, આ નાખ્યું એમાં મીઠું. બન્યા છે તમે જો ખાલી આપણે કેમ કરીએ. અને મિત્રો, તમે લોકો છે ને બધા કહેશો કોમેન્ટમાં, આ પ્રકાશભાઈ, આ તમે લોકો યાર જમવાનું ને બનાવો છો, તેમાં કાંઈ હોય નહીં ભાઈ. એ તો માથે પડે તો કરવું પડે. જો મારી મમ્મી નથી એટલે મારે કરવું પડે છે. આપણે એટલે જમવાનું આપણે બધું બનાવતા આવડે છે, એવું કાંઈ છે નહીં. જો હમણાં ખાલી રોટલો બનાવો, તમે આમ જોતા રહી જશો યાર, જાણે હો આપણે બાયું ટૂંકી પડે. મિત્રો, કેવું હું જો એકલો ને એકલો મારીને મારી એવું પોતાની પોતાની ઓલું શું કહેવાય, તારીફ કરું છું, તારીફ. મારા પપ્પા ને મોટા ભાઈ બધા છે ને અંદર બેઠા છે, કોઈને ખબર નથી એને જાણે હું એકલો એકલો બોલું. મિત્રો, આ શું છે ને, આપણે આ છે ને લોટ મસરવામાં ને તમે તો શું ગુજરાતીમાં શું કહેવાય આપને ખબર નથી. હું તો જો મને કચ્છીમાં જે શબ્દ આવડે છે ને એ બધા ઉપયોગ કરો છો. લોટ છે ને આપણે મસરવામાં છે ને વાર લાગે ને એટલે હમણાં જો બાકી આમ રોટલો કરું બાજરાનો.
મિત્રો, અત્યારે તો છે ને ઘણી બધી છે ને છોકરીઓને નથી આવડતું પણ બાજરાનો રોટલો બનાવતા, તોય મને આવડે છે. વાહ પ્રકાશભાઈ વાહ. પ્રકાશભાઈ જેવું તો છે ને થાય જ નહીં. વાહ પ્રકાશભાઈ વાહ, ક્યાં બાત હે. રોટલો બગડ્યો તો એ તો ખબર પડશે ઘણે. પ્રકાશભાઈ પ્રકાશભાઈ કરીએ તો જઈ. તૂટવા માંડ્યો છે મિત્રો, રોટલો તૂટવા માંડ્યો છે. કાંઈ વાંધો નહીં, આપણે હાંધા હલાડિયા કરશું. હમણાં તમને બતાવશું આપણો રોટલો. Mission is success. હમણાં બન્યા રહ્યા જો, હમણાં છે ને પાકી જાય ને એટલે તમને બતાવું. તો મિત્રો જો છે ને રોટલા બની ગયા છે. એક જો આ છે ને રોટલો ખાલી પાકી જાય ને એટલે છે ને હું તમને બતાવી દઉં. હાલો ને બતાવી તો એમ હમણાં દઉં. જો આ આપણે બનાવેલો છે મિત્રો. આ છે ને જો આ પેલો તમને બતાવ્યો ને જે મેં વિડીયોમાં, એ બરી ગયો છે. પહેલાં કરે વાંધો નહીં હતા. જો આ પાકે છે, હમણાં પાકી જાય ને એટલે આ બતાવું. આ મસ્તીનો જો હમણાં પાકી જશે ને એટલે તમને બતાવું. અને મિત્રો કોઈ છે ને કોમેન્ટમાં એમ નહીં લખે કે પ્રકાશભાઈ છોકરીઓના કામ કરે ને બાઈઓના કામ કરે ને, એવું કોઈ નહીં લખે કોમેન્ટમાં. એ તો ખબર છે, મારે છે ને સગા સંબંધી છે ને એ જ મારા બધા વિડીયો જોઈ છે, એ તો મને બધી વસ્તુની ખબર છે. પણ છે ને મિત્રો, અમારા ઘરમાં કોઈ લેડીઝ નથી ને એટલે ભાઈ મારે કરવું પડે છે કામ. હા હા, એવું વાહ પ્રકાશભાઈ વાહ. પ્રકાશભાઈ જેવું થાય જ નહીં યાર. અને મિત્રો આજે હું દુકાને ગયો હતો ને ત્યાંથી યાર ત્યાં ખરીદી બરીદી કરજો. મારા ભાઈબંધની, મારા મિત્રની દુકાન છે ઇમરાનની, ઘરની એ કરી છે. તો ત્યાંથી તમે છે ને કાંઈ નહીં તો મારો કોન્ટેક કરજો, હું તમને લઈ જાય ત્યાં અને બ્લોગ બનાવી તમારો ભેગો. હાલો તો હવે છે ને આપણે મળશું નવા વિડીયોમાં. રોટલો તો મેં તમને બતાવી દીધો, આવી ગયો જો. અને આ જરાક બરી ગયો છે એ મેં તમને કીધું. હાલો તો હવે આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.